નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેર ઝોન એકમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં પકડેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. આજરોજ વડોદરા શહેરના ઝોન વનમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ એમ બંને વર્ષના પકડેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે Sayajiganj police station, Fatehganj police station, Chhani police station, Jawaharnagar police station, Nandesar police station અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આમ છ પોલીસ સ્ટેશનોમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેનો આજરોજ ડેપ્યુટી કલેક્ટર ડીસીપી ઝોન એક જુલી કોઠિયા અને નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
જે વિદેશી શરાબ પકડાયો હતો તેના ઉપર રોડ રોલરના જે ચેકિંગ પણ ત્યાં જે છે કરવા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કહી શકાય કે કોઈની ફેક્ટરી પાસે આજે તમામ પકડાયેલો જે વિદેશી શરાબ છે તેને રોડ.
ઝોન વનના પોલીસ સ્ટેશન, સાત પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો નિકાલ છે, જે કમિટી છે, એસડીએમ સાહેબ, નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂ આમનો નિકાલ થવાનો છે, જેમાં ઓગણસાઠ લાખ જેટલો દારૂનો કિંમત છે એનો નિકાલ થનાર છે. મારા ઝોન વનના સાથે સાત પોલીસ સ્ટેશન. હા.
કેમેરામેન નવનીત પ્રણય સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.